નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ice Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, કાલે રાત્રે GSRTC દ્વારા, એટલે કે આપણું જે GSRTC કે જે આપણું ગુજરાત રાજ્યનું જે એસટી નું આખે આખું સંભાળે છે, સ્ટેટ ટ્રાન્સપોર્ટ, એના દ્વારા દિવ્યાંગ ઉમેદવાર માટે એક સ્પેશિયલ કંડક્ટરની છે એ ભરતી જાહેર કરવામાં આવી છે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ છે તો તમામ કેટેગરીમાં જે આવતા હોય છે એના માટે એક 571 જગ્યા વાળી છે એ સ્પેશિયલ ફોર દિવ્યાંગ GSRTC કંડક્ટરની ભરતી છે બહાર પાડવામાં આવી છે. એટલે આ દિવ્યાંગની ભરતી છે વિદ્યાર્થી મિત્રો, કે આની અંદર છે કે જે આપણે દિવ્યાંગ નથી તે ઉમેદવારો છે આની અંદર ભાગ લઈ શકશે નહીં. પણ આ દિવ્યાંગની જો ભરતી આવી છે it means કે હવે કંડક્ટરની નવી ભરતી પાછી આવી જશે. એનું કારણ છે કે પહેલા પહેલા છે દિવ્યાંગની ભરતી કરશે અને ત્યારબાદ છે કે જે દિવ્યાંગ ન હોય એ બધા વિદ્યાર્થીઓની છે ભરતી કરશે. તો વિદ્યાર્થી મિત્રો, કંડક્ટરની ભરતી છે જાહેર થઈ છે GSRTC દ્વારા દિવ્યાંગ ઉમેદવાર માટે. કુલ કેટલી જગ્યા છે? તો કે કુલ 571 જગ્યા છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો આપણે એનું છે મસ્ત મજાનું છે જોઈએ કે ભાઈ શું એનો સિલેબસ છે અને શું તે કહેવા માંગે છે. તો જુઓ, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, બરોબર છે. એટલે કે ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ, તો એના દ્વારા વિદ્યાર્થી મિત્રો ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે, જો આની અંદર ચોખ્ખું લખ્યું છે કે ભાઈ ફક્ત દિવ્યાંગ ઉમેદવાર માટે છે એ આ ભરતી પ્રક્રિયા છે. ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે, એનું ફોર્મ છે ઓજસમાંથી છે આપણે ભરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. અને એની બધી સંબંધિત સૂચનાઓ છે GSRTC ની અંદર છે એ ભરવામાં આવશે. કક્ષાનું નામ શું છે? તો કે કંડક્ટર, કંડક્ટરની ભરતી છે. ફિક્સ પગાર કેટલો છે? તો કે 5 વર્ષ માટે 26,000 રૂપિયા છે ફિક્સ પગાર છે વિદ્યાર્થી મિત્રો. જગ્યા કેટલી છે? તો કે 571 જેટલી જગ્યા છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો આજથી 16/9/2025 થી આજથી ફોર્મ ભરાય છે. ક્યાં સુધી ભરાય છે? તો કે તારીખ 1/10/2025 સુધી છે એ ફોર્મ ભરવામાં આવશે, રાત્રિના 23:59 એટલે કે 11:59 કલાક સુધી. એટલે આખે આખેની જે પ્રોસેસ ફી છે સ્વીકારવાનો સમયગાળો શું છે? તો કે એ પણ 16/9 થી 3/10 સુધી છે એ લેવાનાર છે, કારણ કે આ 1 તારીખે ફોર્મ પૂરું થાય એટલે 2 દિવસ બીજા છે લંબાવ્યા છે કે જે ફી ભરવાની હોય છે આપને તેમાં. ઓકે, તો હા સર, મારા જન્મદિવસ છે, તમારા ચરણોમાં વંદન, આશીર્વાદ આપો. ભગવાન આપને, ભગવાન દ્વારકાધીશને આપને ખૂબ સારું એવું છે આયુષ્ય આપે અને સારી એવી નોકરી લગાડી દે એવી ખૂબ ખૂબ પ્રાર્થના. બરોબર, Wishing you happy birthday Purvi. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં હેલ્પર તરફ આવીએ એની પહેલા આ તમને જે દિવ્યાંગની જે ભરતી છે એની આપણે વાત કરી દઈએ. હવે આ દિવ્યાંગ ઉમેદવાર છે એની સંખ્યા નીચે મુજબ છે. જો વિદ્યાર્થી મિત્રો, જે દિવ્યાંગતા કેટેગરી એમાં આવતા હોય છે તો એના માટે 143 જગ્યા છે. જે દિવ્યાંગતા કેટેગરી બી માં આવતા હોય છે એમના માટે છે કેટલી છે? 143 જગ્યા છે. જે દિવ્યાંગતા કેટેગરી સી માં આવતા હોય છે તો એમની કેટલી? 143 જગ્યા છે. અને જે દિવ્યાંગતા કેટેગરી ડી અને ઈ માં આવતા હોય છે તો એમને છે એ કેટલા? તો કે 142 જેટલા કંડક્ટર છે, તો એમની ભરતી છે. એટલે ઓવરઓલ 571 જગ્યા છે એ આની અંદર આપવામાં આવી છે. કેટલી છે? 571 જગ્યા છે. તમામ દિવ્યાંગતાના પ્રકારો છે. ટૂંકમાં એની જેટલી ફરજ છે, લખ્યું કે ચાલુ બસમાં મુસાફર અને જનતાની વચ્ચે ઊભા રહીને મુસાફર દ્વારા બોલેલ શબ્દો સાંભળી યોગ્ય દરની અને સ્ટોપેજની મશીનમાંથી ટિકિટ આપીને નાણાંનો વ્યવહાર કરવો, બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ઉપર બસ રોકાય ત્યારે બસમાંથી ઉતરીને નોંધણી કરવી, પછી ટિકિટ ઇસ્યુ કરવી, કેશ ઓફિસમાં જમા કરાવવા, રિઝર્વેશનનું ચાર્ટ મેળવવું, ઓનલાઈન ટિકિટની ચકાસણી કરવી. એટલે કે કંડક્ટરની તમામ જેટલી ફરજો છે, બરોબર છે, એની અંદર બધી લખવામાં આવેલું છે. ઓકે, એટલે ડ્રાઈવરને મદદરૂપ થવાનું અને બધે બધી છે એ ફરજ છે તમારે નિભાવવાની. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો કે આ દિવ્યાંગની સીધી ભરતી છે તો માત્ર દિવ્યાંગ ઉમેદવારોને ભરવાની રહેતી હોય, એટલે કે કોઈ વખતો વખતના સુધારાથી છે એ દિવ્યાંગ કેટેગરીના જ ઉમેદવારો છે અરજી કરી શકશે, બીજા કોઈ અરજી નહીં કરી શકે. અને દિવ્યાંગ ઉમેદવારોને વિદ્યાર્થી મિત્રો 10 વર્ષની મહત્તમ છૂટછાટ મળી છે, એટલે કે 45 વર્ષથી વધુ ન હોય તે રીતે દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છે ઉંમરની અંદર છૂટછાટ છે એ મળી છે. ઓકે, અને આની અંદર છે વિદ્યાર્થી મિત્રો શું શું જોઈશે? તો કે જો વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે કંઈ ખાસ યાદ રાખીએ કે ભાઈ 100 માર્કનું પેપર હશે, સરસ મજાનું પેપર હશે અને OMR વાળી લેખિત પરીક્ષા છે અને 100 ગુણની OMR ની લેખિત પરીક્ષા છે. વિદ્યાર્થી મિત્રો, આની અંદર નેગેટિવ માર્કિંગ છે નથી. ઓકે, નેગેટિવ માર્કિંગ નથી અને જે પાસ કરે અને દોઢ ગણા ઉમેદવારો છે એને નિગમની જરૂરિયાતના પ્રમાણમાં છે એ બોલાવવામાં આવશે, બરાબર, ડીવી માટે. હવે આની અંદર કઈ કઈ કક્ષાને લગતી વિગત છે કે વયમર્યાદા કેટલી છે? તો કે 18 થી લઈને 33 વર્ષ સુધીના દિવ્યાંગ ઉમેદવાર છે એ ભાગ લઈ શકશે. અને તમને મહત્તમ છૂટ કેટલી આપવામાં આવી છે? તો કે 45 વર્ષ સુધીની તમને છૂટ આપવામાં આવી છે, એટલે કે જે તે કેટેગરીને લઈને આવશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત શું જોઈએ? તો કે 12 પાસ છે એ હાલે, બરાબર, 12 પાસ છે એ જોઈશે. અને લાયસન્સ કઢાવવું જરૂરી છે તમારે. ટૂંકમાં કંડક્ટરનું જે બેઝ લાયસન્સ હોય અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હોય છે જે તમે રેડ ક્રોસમાંથી એમાંથી કઢાવો છો, એ હોય છે. ઓકે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે તમારે ધોરણ 12 પાસ ઉપર ભરતી છે. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીમાંથી કંડક્ટરનું લાયસન્સ તથા બેઝ હોવો જરૂરી છે અને વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ છે એ હોવું જોઈશે. ઓકે, અને ખાસ યાદ રાખજો, આની અંદર ભરતીની પ્રક્રિયાના વેટેજની કેમ ગણતરી થશે? તો કે 100 ગુણની OMR પદ્ધતિથી લેખિત પરીક્ષા, વેટેજ કેટલું છે? તો કે 100%. અને પાસ થવા માટે લઘુત્તમ ગુણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે આની અંદર નો નેગેટિવ સિસ્ટમ છે, બરાબર? જેટલા લાવો એટલા તમારા હાચા, એની ઉપરથી મેરિટ બનશે, એટલે આની અંદર નેગેટિવ સિસ્ટમ છે વિદ્યાર્થી મિત્રો છે નહીં. હવે આની અંદર તમારે મસ્ત મજાનો છે સિલેબસની વાત કરીએ તો અભ્યાસક્રમ કેટલો છે? અભ્યાસક્રમની જો આપણે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો 1 કલાક તમને મળશે. કેટલી? માત્ર 1 કલાક. અને અભ્યાસક્રમની અંદર શું છે? તો કે જીકે એટલે કે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના કરંટ અફેર્સ, બરાબર? કેટલા? તો કે 20 માર્કનું છે એ બે કમ્બાઈન. રોડ સેફટીના નિયમો કેટલા? તો કે 10 ગુણના છે. ગુજરાતી વ્યાકરણ ધોરણ 12 ના લેવલનું 10 ગુણ છે. ઇંગ્લિશ ગ્રામર છે કેટલા છે? તો કે 10 ગુણ છે. ઓકે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રીઝનિંગ 10 ગુણનું છે, એટલે કે રીઝનિંગ. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના પ્રશ્નો કેટલા? 10 ગુણના છે. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવાર એટલે કે ફર્સ્ટ એડના પ્રશ્નો અને કંડક્ટરની જે ફરજો છે એના 10 ગુણના પ્રશ્નો હશે. અને ગેમ ચેન્જર સાબિત થશે એવો કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો, એટલે કે કમ્પ્યુટરના ઉપયોગ 20 માર્કનું છે કોમ્પ્યુટર છે. કેટલા? તો કે આ બધાયમાં છે ને સૌથી વધારે છે ગુણભાર કેમાં ધરાવે છે? કોમ્પ્યુટરની અંદર છે એ આ ગુણભાર ધરાવે છે. એટલે ઓવરઓલ કેટલા? 100 ગુણનું છે પેપર છે મારા વાલા વિદ્યાર્થી મિત્રો. તો આ 100 ગુણ છે જતા ન રહેવાય. અને 1 કલાકનો સમય છે, 100 ગુણ છે, 100 પ્રશ્ન છે, નેગેટિવ માર્કિંગ આની અંદર છે નહીં, બરોબર? અને 12મા ધોરણના લેવલ સુધીનું છે એ આની અંદર પૂછવામાં આવનાર છે. ઓકે, એટલે આની અંદર ખાસ યાદ રાખજો કે જે છોડી દીધેલા જવાબ છે ને એકથી વધારે વિકલ્પ, તો એનું માઇનસ પદ્ધતિ કરવામાં આવશે, બરાબર? અને 25 ગુણનું માઇનસ કાપવામાં આવશે, પરંતુ ઉમેદવાર જવાબ માંગતા ન હોય અને ઈ કરે તો -0.25 ગુણ છે એ કાપવામાં આવશે નહીં. ટૂંકમાં જે ખોટા દર્શાવેલ તથા છોડી દીધેલ જવાબ, એટલે ટૂંકમાં જે આવ જવાબ દેતા ભૂલી જ ગયા હોય તો એમાં છે ને 0.25 કાપી નાખશે. ઓકે, પણ આ જે -25 ક્યારે નહીં કપાય? તો કે જ્યારે ઈ સિલેક્ટ કરેલો હોય ત્યારે છે નહીં કપાય. અને આવી ઓળખ માટે ઇલેક્શન ડ્રાઇવિંગ લાયસન્સ ને બધું અધિકૃત થયેલું જોઈશે, બરાબર છે? એટલે મહિલાઓનું પણ બધે બધું છે આની અંદર લખેલું છે. આની અંદર OMR માં કાંઈ છેડછાડ કરવી નહીં. પગાર ધોરણ કેટલું છે? તો કે પગાર કેટલો છે? 5 વર્ષ માટે ફિક્સ 26,000 રૂપિયાનો પગાર છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, બરાબર? અને એને આધારિત નિમણૂક છે આપવામાં આવશે. અને હવે આપણે વયમર્યાદા જોઈએ તો કે દિવ્યાંગ ઉમેદવારો માટે બિન અનામત કેટલી? તો કે 43 વર્ષ અને અનામત છે 45 વર્ષ. એટલે 45 વર્ષ સુધીના કોઈ પણ પુરુષ ઉમેદવાર છે કંડક્ટરની નોકરી માટે એપ્લાય કરી શકે છે અને મહિલા ઉમેદવાર છે 45 વર્ષ માટે જેટલા હોય છે એ કરી શકશે. ક્લિયર છે? હા, કરી શકો મિસ્ટર ઇન્ડિયા, બરોબર છે. કંડક્ટરની જોબ તમે કરી જ શકો. એટલે કે જન્મ તારીખ 1/10/1992 થી લઈને 1/10/2007 સુધી છે જન્મેલા હોય છે તો એમને છૂટછાટ મળે છે. બાકી એની જે વધુમાં વધુ ઉંમર કેટલી હોવી જોઈએ અનામત કેટેગરીમાં, તો કે 45 ને બિન અનામત કેટેગરીમાં 43 વર્ષ હોવી જોઈએ. એટલે અરજી કરવાની છેલ્લી તારીખ છે એ માન્ય આની અંદર ગણાશે, બરોબર. અને શૈક્ષણિક લાયકાતની મેં તમને વાત કરી વિદ્યાર્થી મિત્રો કે 12 પાસ જોઈશે, બસ 12 પાસ જ જોઈશે, બીજું કાંઈ છે એની અંદર જોશે નહીં. અને સીસીસી નો કોર્સ જો કદાચ કરેલો ન હોય તો એકવાર કરી નાખજો, અને અથવા 12મા ધોરણની અંદર છે કોમ્પ્યુટર હોવું જોઈએ. ઓકે, એટલે ટકાની મુજબ છે એ આની અંદર બધું મસ્ત મજાનું છે કહેશે. એટલે 12 સમકક્ષની માર્કશીટમાં ગુણ કાઢવાના છે, બરોબર. એટલે કટ ઓફની અંદર છે એવી રીતના રહેશે, એટલે કોઈ ટેન્શનની છે બાબત છે નહીં. ક્લિયર છે? એટલે આની અંદર તમારે 12 પાસ ઉપર છે ભરતી આવી છે, એટલે જે દિવ્યાંગ ઉમેદવાર છે એના માટે બેસ્ટ છે. ઓકે, ચલો. અને જે ઉમેદવારો ધોરણ 10 પછી પોલિટેકનિકમાં 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલો હોય તો તેવા ઉમેદવારોને પણ 12ની લાયકાતમાં ગણાવનાર આવશે. એટલે 10+2, બરાબર. એટલે કે જેમણે ડિપ્લોમા કરેલું હોય એમને પણ આમાં લાભ મળશે વિદ્યાર્થી મિત્રો. તો ખૂબ સરસ છે, બરાબર. એટલે બહુ સારી એવી ભરતી છે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને વેલિડિટી ધરાવતું છે. પ્રોવિઝનલ સર્ટિફિકેટ હોય તો પહેલા તમારે ઓનલાઈન અરજી પત્રકમાં છે દર્શાવવાનું, એટલે કે પ્રોવિઝનલ હોય ત્યારે. ઓકે, તો ખાસ છે એ યાદ રહેજો વિદ્યાર્થી મિત્રો. અને તમારે બેઝ કંડક્ટરનું છે જોઈશે. ક્લિયર છે? અને અનામતનો લાભ છે એ વર્ગ આધારિત મળશે. બાકી છે તમારે જેટલા સર્ટિફિકેટ છે અને જો બધાને એ, બી, સી, ડી અને ઈ વર્ગ, તમામ વર્ગના જે દિવ્યાંગજન છે એના માટે આ મસ્ત મજાનું છે એ આપણે સરકારે છે એ લઈ આવ્યા છે. એટલે જો કેટેગરી કઈ રીતના છે, ખંડ એ માં અંધત્વ અને ઓછી દ્રષ્ટિ, ખંડ બી માં બધિર અને ઓછું સાંભળનાર માટે, ખંડ સી માં કોઈ મગજનો લકવા અથવા હલનચલનની દિવ્યાંગતા હોય, વામનતા હોય, અને ખંડ ડી સ્વલીનતા, ઓટિઝમ, અને ખંડ ઈ, બરાબર. એટલે ઘણા પ્રકારની જે અપંગતા ધરાવતી વ્યક્તિ છે તો એમના માટે પણ આ વસ્તુ શારીરિક અશક્તતા છે તો એમના દ્વારા પણ છે વિદ્યાર્થી મિત્રો, એમના માટે છે આ સુવર્ણ તક છે મારા દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે. તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સરકાર ખૂબ સરસ મજાની છે એ નોકરી લઈને આવી છે, તો આપને છે આ વસ્તુ કરવી જોઈએ, બરાબર.
અને વિદ્યાર્થી મિત્રો, જે રમતવીર હોય એમને પણ આની અંદર છે એ કુલ ગુણના 5% ગુણ ઉમેરવાના છે, એટલે બહુ ફાયદો છે, બરાબર? કે જે નેશનલ લેવલે અથવા સ્ટેટ લેવલે રમ્યા હોય, તો જે કેમ ખેલ મહાકુંભ ને બધા એમાં રમ્યા હોય તો એની અંદર આવશે, બરાબર? એટલે દિવ્યાંગનું સર્ટિફિકેટ તમારે આની અંદર રજૂ કરવાનું રહેશે, બરાબર? તો જ ખબર પડે ને તમે દિવ્યાંગ છો એમ, બરાબર? એટલે ફી કેટલી છે વિદ્યાર્થી મિત્રો? તો જો પીએચ કેટેગરીના તમામ પુરુષ મહિલા ઉમેદવારો સંયુક્ત પરીક્ષા અંગેની ઓનલાઈન પ્રોસેસ ફી કેટલી છે? તો કે 236 રૂપિયા છે તમારે ફી ભરવાની છે વિદ્યાર્થી મિત્રો. તમામ લોકોને છે એ ભરવાની છે, બરાબર છે? એટલે એની અંદર કોઈ એવું છે નહીં, ફી ભરવાની છે તમામે, ઓકે? એટલે કોઈ એવું બાધ્ય છે નહીં. ક્લિયર છે? તો ખાસ યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાની છે ભરતી આવી ગઈ છે અને તૈયાર કરવા માંડો, બરોબર? અને આની અંદર છે એ બહુ સરસ મજાની ભરતી છે કે તમારા માટે છે એ સરકાર શ્રી આટલું બધું છે વિચારે છે અને અપંગ માટેની, દિવ્યાંગ માટેની છે સ્પેશિયલ ડ્રાઈવ છે તો આની અંદર કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર છે ને બહુ ફાયદોકારક છે. તો હું તો એમ કહું છું કે ભાઈ, અત્યારથી જ તે એની તૈયારી કરવા માંડો. અને જો એની તમારે તૈયારી કરાવડાવી હોય તો આઈસ છે એ આપના માટે કંઈક લઈને આવ્યું છે. આઈસ છે આપના માટે દિવ્યાંગ ઉમેદવાર માટે એક મસ્ત મજાનો કંડક્ટરનો છે કોર્સ લઈને આવ્યું છે કે જે વિદ્યાર્થી મિત્રો, જે દિવ્યાંગ મિત્રો છે એ સ્પેશિયલ કંડક્ટરની તૈયારી કરવા માંગતા હોય તો એમના માટે છે આપણે બહુ નોમિનલ પ્રાઇસમાં, બહુ ઓછા પ્રાઇસમાં આપણે એમના માટે કંડક્ટરનો એક કોર્સ લોન્ચ કર્યો છે કે ભાઈ GSRTC કંડક્ટર બેચ માત્ર ને માત્ર દિવ્યાંગ ઉમેદવારો માટે છે વિદ્યાર્થી મિત્રો, કે એમના માટે થઈને આ તમામ આખે આખું કેટલો 100% સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ કે જેની અંદર તમારું આ જે કંડક્ટર છે એનું સંપૂર્ણ વિડીયો આવી જશે, સંપૂર્ણ આખી બેચ આવી જશે, તમારે બીજી કોઈ વસ્તુ કરવાની જરૂર નહીં દે, ઓકે? અને આની તમને સ્પેશિયલ છે કંડક્ટરની ઈ બુક પણ તમે આપી દેશું, એટલે કંડક્ટરની ફરજથી માંડીને બધી વસ્તુ છે તમે આની અંદર જોઈ શકશો, એની અંદર બધી માહિતી હશે. જો રોડ સેફટી, GSRTC નિગમ, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજ, ટિકિટ અને ભાડાના પ્રશ્નો, પ્રાથમિક સારવારના વિડીયો લેક્ચર, પછી સ્કોરિંગ વિષય જેવા કે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી ગ્રામર, કોમ્પ્યુટરનો મસ્ત મજાનો અભ્યાસ, એટલે કે તમને જેટલું જોઈએ છે સંપૂર્ણ કોર્સ છે વિદ્યાર્થી મિત્રો છે. જો તમારે 3 મહિના માટે આ કોર્સ લેવો હોય, આ સ્પેશિયલ આ દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે જ છે વિદ્યાર્થી મિત્રો, 3 મહિના માટે લેવો હોય તો 599 રૂપિયા કોર્સની પ્રાઇસ છે વિદ્યાર્થી મિત્રો, માત્ર દિવ્યાંગજનો માટે છે. અને 6 મહિના માટે લેવો હોય તો 999 રૂપિયા પ્રાઇસ છે વિદ્યાર્થી મિત્રો, એકદમ નોમિનલ પ્રાઇસ રાખી છે. તો આપ જો કોઈને છે એ ફોર્મ ભર્યું હોય અને જો તૈયારી કરવાની ઈચ્છા ધરાવતા હોય છે તો ખાસ છે વિદ્યાર્થી મિત્રો આ કોર્સ છે આપ પરચેસ કરી શકો છો. ઓકે, ice online એપ્લિકેશન છે તમારે ડાઉનલોડ કરવાની છે અને એની અંદરથી છે આપને આ દિવ્યાંગ ઉમેદવારો માટે સ્પેશિયલ GSRTC કંડક્ટરનો કોર્સ છે મળી જશે. આની અંદર 300 MCQની ક્વેશ્ચન બેંક આપને મળશે, તમામ ઈ બુક મળશે, લેક્ચરની PPT મળશે અને રિવિઝન not પણ આની અંદર આપને મળવા પાત્ર છે. તો જે વિદ્યાર્થી મિત્રો છે ધોરણ 12 પાસ કરેલું હોય અને દિવ્યાંગજન હોય, એ બી સી ડી અને ઈ કેટેગરીમાં આવતા હોય તો એમના માટે ખૂબ સારી એવી તક છે ધોરણ 12 પાસ માટે, એટલે કે 10+2.
અથવા 10 વર્ષ પછી ડિપ્લોમાનો તમે કોર્સ કરેલો હશે તો પણ આપને છે આ કંડક્ટરની ભરતી છે એની અંદર લાભ છે મળશે. ટોટલ 571 જગ્યા છે. તો અને ઉંમરની મર્યાદા છે વિદ્યાર્થી મિત્રો 43 અને 45 વર્ષ સુધીની છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો કે જે દિવ્યાંગજન છે, ભાઈઓ બહેનો છે, ચોક્કસથી છે આ લાભ લેજો. એનું કારણ છે કે ભાઈ દિવ્યાંગની સ્પેશિયલ ભરતી આવી છે, તો આપ આ ભરતીથી છે એ વંચિત ન રહી જાઓ અથવા છે આમનો આપણને ખ્યાલ ન હોય તો આ વિડીયો છે એના માધ્યમથી આપને હું બધી વસ્તુ છે મેં સમજાવી છે કે શું લાયકાત છે, કેટલું છે એ ગુણ છે, કેટલું છે પરીક્ષા છે, 100 માર્કની છે પરીક્ષા છે, શું હોવું જરૂરી છે. તો તમામ વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો એ ખાસ ધ્યાન રાખજો. ક્લિયર છે? હવે આપની કોઈ માહિતી હોય અથવા આપને કોઈ જાણવું હોય તો આપ મને પૂછી શકો છો. સર હેલ્પરનું જણાવો. પ્રકાશભાઈ, હેલ્પરનું કંઈક નવી અપડેટ આવશે એટલે હું ચોક્કસથી છે આપને લાઈવ થઈને છે એ બતાવીશ, બરાબર? અને અગાઉ આપણે યુટ્યુબની અંદર ઘણા બધા ફ્રી લેક્ચર્સ છે મૂકેલા છે વિદ્યાર્થી મિત્રો કંડક્ટર માટેના, તો એ આપ જોઈ શકો છો. પણ એક તમારે પદ્ધતિસરની પાયાથી તૈયારી કરવી હોય તો એક આ લેક્ચર જો કોર્સ લઈ લો, બરાબર છે, 3 મહિનાનો કે 6 મહિનાનો, તો આપની તૈયારી ખૂબ સરસ થશે. અને આપને કંડક્ટરમાં 100 માંથી છે એ હવે તો નેગેટિવ સિસ્ટમ નથી એટલે બહુ મહત્તમ માર્ક આવશે અને તમારો છે ભરતીમાં વારો આવી જશે. ક્લિયર છે? સર રેવન્યુ મેન્સ માટે લાવો. ઉદિતભાઈ સાંજે 6 વાગે આજ રેવન્યુ મેન્સનું છે, આવી જ જજો. ઓકે. અને 4 વાગે જે વિદ્યાર્થી મિત્રો શિક્ષક બનવાના છે તો ટેટ ટાટ માટે 4 વાગે પાછું આવે છે. ક્લિયર છે? કોઈને પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો? તો આ GSRTC કંડક્ટરની ભરતી આવી ગઈ છે. સર એક્ઝામ લેશે, પાસ થયા તો જોબ મળે, 12ના મેરિટ પર નહીં? ના પ્રશાંતભાઈ, એવી કોઈ આની અંદર ઉલ્લેખ નથી કર્યો. ઓકે, એટલે ખાસ એ યાદ રાખજો કે તમે 12 પાસ છો, હા, 10+2 છે, યસ, અને 10+2 પ્લસ જો તમે ડિપ્લોમાનો કોર્સ કરેલો હોય તો તમને આની અંદર ફોર્મ ભરવા દેશે. કોમ્પ્યુટર તો તમારું જ હો. હા પ્રકાશભાઈ, આપણે ચોક્કસથી કોમ્પ્યુટરના છે આપણે લેક્ચર લઈને જશું. અને કંડક્ટર માટે છે આપણો એક કોમ્પ્યુટરનો લેક્ચર છે, માત્ર એક જ લેક્ચર છે કાફી, બીજું કાંઈ નહીં રહે. બાકી એક લેક્ચર કરી નાખજો, તમારા કંડક્ટરમાં 20 માર્કમાંથી છે ઓલમોસ્ટ 15 માર્કનું છે તમને ચોક્કસથી મળી જશે. ઓકે, લાયસન્સ કેટલા દિવસમાં મળે પ્રશાંતભાઈ? એ તમારે છે ને હવે આરટીઓ એ છે તપાસ કરવી પડે અને અત્યારમાં ગળદી બહુ ઓછી હશે, કારણ કે આ દિવ્યાંગજનોની છે એટલે એમને પ્રાથમિકતા છે વધારે આપે છે. ઓકે, એટલે નવું છે એ કઢાવી નાખજો. અને આની અંદર છે તમને સમય કેટલો બધો આપ્યો છે ઓલરેડી 10મા મહિના સુધીનો, એટલે એક મહિના સુધીનો સમય છે, એટલે 15 દિવસની અંદર બેઝ આવી જાય ને તમારે તો શું છે બેઝ અને ફર્સ્ટ એડ સર્ટિફિકેટના 7 થી 15 દિવસ તમને પ્રોવિઝનલ નંબર આપી દે ને એટલે તમારે 7 દિવસની અંદર છે ફોર્મ ભરી દેવાનું, એકદમ ઈઝી થઈ જશે. ફોર્મ ક્યારે ભરાશે જિગ્નેશભાઈ? ફોર્મ છે ક્યારે ભરાશે? તો કે ફોર્મ છે આજથી જ ભરાવાના શરૂ થઈ ગયા છે મારા વાલા. ઓકે, એટલે આજથી જ ફોર્મ ભરાવાના છે શરૂ થઈ ગયા છે, બરાબર? આજથી જ ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે વિદ્યાર્થી મિત્રો. તો આ પરીક્ષા છે એનો લાભ લઈ લેજો. આજથી જ ફોર્મ ભરાવાના છે ને તમારે શરૂ થઈ ગયા છે. જો તમને બતાવી દઉં, આજથી જ શરૂ થઈ ગયા. જો દેખાડા છે ને, જગ્યાનું નામ કંડક્ટર, ફિક્સ પગાર 5 વર્ષ માટે 26,000 રૂપિયા, કુલ જગ્યા 571, 16/9/2025 થી 1/10/2025 સુધી છે. એટલે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. રેડી? મેન્સ માટે લાવો હેત. આજે સાંજે 6 વાગ્યાથી આપણે મેન્સ માટે છે શરૂ કરીએ છીએ. ઓકે, દિવ્યાંગનું સર્ટિફિકેટ વિજયભાઈ, દિવ્યાંગ હો તો ઓલરેડી છે તમને સર્ટિફિકેટ આપી જ દેશે કચેરીમાં. ઓકે, પણ તમે દિવ્યાંગ ના હો તો કોઈ સર્ટિફિકેટ ન આપે ને, બરાબર છે? હવે એ એમનો હક છે. ઓકે સર, કેટલા માર્ક આવે તો નોકરી મળી જાય? આની અંદર લઘુત્તમ ધોરણ જ નથી રવિભાઈ, બરોબર? એટલે 100 માંથી તમે 80 ઉપર જાઓ કે 70 ઉપર જાઓ તો નોકરી બાકી. ઓકે, નહીં, પાસ હોવું જોઈએ પિન્ટુભાઈ. ટકાવારી છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે નથી, માત્ર ને માત્ર પાસ હોવું જોઈએ. ઓકે, એટલે એની છૂટ આપી છે. ક્લિયર છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. તો ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રો ચોક્કસ હેલ્પર માટે છે એ અપડેટ આવશે હસમુખભાઈ, એટલે ચોક્કસથી છે હું આપીશ, બરાબર? એની હેલ્પરની ભરતી છે એ આ કૃષિ યુનિવર્સિટીની ભરતી છે ને એના માટે થોડીક પાછી ઠેલવામાં આવી છે, પણ જેવી કંઈક નવી હેલ્પરની અપડેટ આવશે એટલે ચોક્કસ તમારી સામે છે હું લાઈવ થઈને આવીશ અને આપને અચૂક માહિતી આપીશ. ક્લિયર છે? એટલે હેલ્પરની જ્યારે ડેટ આવશે એટલે ચોક્કસથી હું અપડેટ હશે. આ એવી 21 તારીખ આવી ગઈ હતી, પણ આ કંઈક પાછી એટલા માટે ઠેલાની છે કે પેલી કૃષિ યુનિવર્સિટીની એક્ઝામ છે ને એટલા માટે બે એક્ઝામ ક્લેશ થતી હતી, એટલા માટે હેલ્પરની રાખવામાં નથી આવી. ઓકે, તો ચોક્કસથી હું આવીશ. અને આ યાદ રાખજો કે આ કંડક્ટરની ભરતી જે પૂરી થાય છે ને પછી આપણે જે દિવ્યાંગ નથી એટલે કે આપણા સામાન્ય જન માટેની કંડક્ટરની ભરતી આવશે, તો યાદ રાખજો ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કઢાવી લેજો અને કંડક્ટરનું બેઝ લાયસન્સ છે એ કઢાવી લેજો. પછી જ્યારે ભરતી આવે ને ત્યારે છે તમે દોડવા જાહો તો પછી કાંઈ ભેગું નહીં થાય. ઓકે, એટલે યાદ રાખજો બધું અત્યારથી અગાઉથી કઢાવીને બેસી જવું, એટલે એ વખતે આપણને ફોર્મ ભરવામાં વાંધો ન આવે. રેડી? ચાલો, તો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ફરી એકવાર કહી દઉં, GSRTC કંડક્ટરની ભરતી છે જાહેર થઈ છે દિવ્યાંગ ઉમેદવારો માટે. ઓકે, 12 પાસ ઉપર જ છે. જે કોઈને કોર્સ લેવો હોય સંપૂર્ણ કોર્સ તો માત્ર 600 રૂપિયાની અંદર છે, એટલે કે 599 રૂપિયામાં છે 3 મહિના અને 999 છે 6 મહિનામાં છે, બરોબર છે? સંપૂર્ણ તૈયારી કરવી હોય તો ice online application download કરીને આપ એની ટાઈમ છે એ કરી શકો છો. ઓકે, કોઈ પણ મૂંઝવણ હોય તો 9377300110 0 ઉપર કોલ કરીને આપ માહિતી મેળવી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. ફરી મળીશું નવા લેક્ચર સાથે, તો ત્યાં સુધી મને રજા આપો. ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. તો આ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છે તમારા બધા વિદ્યાર્થી મિત્રો કે જે દિવ્યાંગજન છે તો એને શેર કરજો, તો એમની છે ભરતી છે તો એ ફોર્મ ભરી શકે છે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત.